નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. દિયોદર તાલુકાના ગોદા ગામે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ગોદા પ્રાથમિક શાળા અને સરકારી માધ્યમિક શાળા ગોદા દ્વારા 75માં દિનની ઉજવણી કરવામાં આવી, જેમ સમસ્ત વાલીગણ, માતાઓ, બહેનો, શિક્ષકો અને નાના ભૂલકાઓ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યો. આ પ્રસંગે શાળા પરિવાર દ્વારા બાળકો, વાલીઓનો રમત ઉત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમ તમામ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ગામના અગ્રણીઓ દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન આપવામાં આવ્યું. આઝાદી અપાવનાર મહાનુભાવોનું સ્મરણ કરી તેમની આવનાર પેઢીમાં તેમના ગુણોનું સિંચન થાય તે માર્ગદર્શન આપવામાં આવ્યું. આર.કે. ઠાકોર, ગોદા. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Gujratnews86.